નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, બિગ બ્રેકિંગ ન્યૂઝ ટુડેમાં આજે આપણે વાત કરવાના છીએ સાંજના સમાચારમાં. તો નિવૃત્ત કર્મચારીઓ અને પેન્શનરોના મેડિકલ એલાઉન્સમાં કરાયો છે એક જંગી વધારો. તો મિત્રો, વિડીયો અંતમાં જોઈ લેજો, એટલે અંતમાં આ સરસ મજાની માહિતી આપણે તમને આપી છે. તો ત્યારબાદ અન્ય થોડીક વાત કરીએ તો 8th pay CPC DA merger, એટલે કે ડીએ મર્જર વિશે જે એક અગત્યની માહિતી આવી રહી છે તેની પણ વાત કરીએ આજે. તો જાન્યુઆરી 2025માં જાહેર કરાયેલા આઠમા પગાર પંચના અમલીકરણથી 1 કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો દરમિયાન તાજેતરના એક અપડેટ મુજબ આઠમા પગાર પંચના અમલીકરણ પછી સરકારી કર્મચારીઓના પગારમાં મોટો ફેરફાર થઈ શકે છે. તો તે જ સમયે કમિશનની રચના અંગે બ્રોકરેજ કંપનીઓ માને છે કે આઠમા પગાર પંચના અમલીકરણ પછી સરકારી કર્મચારીઓના પગારમાં અનોંધપાત્ર વધારો થશે. તો તેમની સંશોધન નોંધમાં સંભવિત સારવાર પરિબળ અને તેના આધારે મૂળ પગાર અને કુલ પગારની ગણતરીઓનો અંદાજ વ્યક્ત કરવામાં આવ્યો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આઠમા પગાર પંચની જે આતુરતાથી રાહ જોવાઈ રહી છે તે મુજબ એક સારા સમાચાર આવી રહ્યા છે અને એ બ્રોકરેજ કંપનીઓ દ્વારા એવું સૂચન પણ કરવામાં આવ્યું છે કે આઠમા પગાર પંચના અમલીકરણ પછી સરકારી કર્મચારીઓના અને પેન્શનરોના પગાર પેન્શનમાં નોંધપાત્ર રીતે વધારો કરવામાં આવશે મિત્રો. તો વાત કરીએ તો બ્રોકરેજ રિપોર્ટ મુજબ પગારમાં આટલો વધારો થઈ શકે છે. તો 9 જુલાઈના એમ્બિટ કેપિટલના રિપોર્ટ મુજબ ફિટમેન્ટ ફેક્ટર 1.83થી 2.40ની વચ્ચે રહેવાની એક ધારણા છે. તો જો ફિટમેન્ટ ફેક્ટર 1.82 હશે તો પગારમાં 14%નો વધારો થશે. જો ફિટમેન્ટ ફેક્ટર 2.15 હશે તો પગારમાં 34%નો વધારો થશે. જ્યારે જો ફિટમેન્ટ ફેક્ટર 2.46 હશે તો પગારમાં સંપૂર્ણ 54%નો વધારો થશે મિત્રો. તો આ વધારો છે તે ફિટમેન્ટ ફેક્ટર ઉપર આધારિત હશે મિત્રો. તો વાત કરી તેમ બ્રોકરેજ રિપોર્ટ દ્વારા જે કંઈ પગારમાં વધારો થવાની જે ટકાવારી છે તેની વાત કરી તો 9 જુલાઈએ જે એમ્બિટ કેપિટલનો રિપોર્ટ આવ્યો હતો તેમાં ફિટમેન્ટ ફેક્ટર 1.82થી 2.40ની વચ્ચે રહેવાની એક ધારણા હતી મિત્રો. તો પગારમાં કેટલો વધારો થશે તેની વાત કરીએ તો જો આઠમા પગાર પંચ મુજબ ફિટમેન્ટ ફેક્ટર 1.8 રહે છે તો કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગારમાં ફક્ત 13%નો વધારો થશે. તો જો કોઈ કર્મચારીનો વર્તમાન પગાર તમામ વર્તમાન ભથ્થા સહિત રૂપિયા 87,400 છે તો આ વધારા પછી પગાર લગભગ રૂપિયા 98,762 થશે અને આ વધારો કોટક ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝ પ્રમાણે આપવામાં આવેલા ફિટમેન્ટ ફેક્ટર પર આધારિત છે મિત્રો. તો 1.82 ફિટમેન્ટ ફેક્ટર સાથે પગાર 14% વધીને રૂપિયા 99,636 રૂપિયા થશે. તો ક્યાંક 2.15 ફિટમેન્ટ ફેક્ટર પર પગાર 34% વધીને 1,17,116 રૂપિયા થશે. તેવી જ રીતે 2.46 ફિટમેન્ટ ફેક્ટર પર પગાર 54% વધીને રૂપિયા 1,43,536 રૂપિયા થશે. તો કોટકના અંદાજ મુજબ 1.8 ફિટમેન્ટ ફેક્ટર સાથે પગાર 13% વધીને લગભગ 98,762 રૂપિયા થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ અંતમાં તો મોંઘવારી ભથ્થું શૂન્ય થશે. તો 2016માં જ્યારે સાતમા પગાર પંચનો અમલ થયો ત્યારે મૂળ પગારમાં 125%નું મોંઘવારી ભથ્થું ઉમેરવામાં આવ્યું, તો જેને કારણે મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ ગયું હતું. તેવી જ રીતે જો તે નવા પગાર પંચમાં લાગુ કરવામાં આવે તો હાલનું મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ રહી જશે. તો આ પછી નવા મૂળભૂત પગાર પર ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવશે. તો જે કર્મચારીઓના પગાર નક્કી કરશે, જૂના મોંઘવારી ભથ્થાને મૂળ પગારમાં ઉમેરતાની સાથે જ મોંઘવારી ભથ્થું ફરીથી સેટ થઈ જશે અને શૂન્ય થઈ જશે. તો સાતમા પગાર પંચમાં 2.57ની ભલામણ કરવામાં આવી હતી, તો જેમાં લઘુત્તમ મૂળભૂત પગાર રૂપિયા 7,000થી વધારીને રૂપિયા 18,000 કરવામાં આવ્યો હતો. જોકે મોંઘવારી ભથ્થાને ફરીથી સેટ કર્યા પછી ફક્ત 14.3%નો જ વધારો કરવામાં આવ્યો હતો મિત્રો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો જ્યારે મોંઘવારી ભથ્થું જૂના પગારમાં સમાવવામાં આવે છે ત્યારે મોંઘવારી ભથ્થું શૂન્ય પર રીસેટ કરવામાં આવે છે. તો સાતમા પગાર પંચના 2.57 ફિટમેન્ટ ફેક્ટરની ભલામણ દ્વારા સાતમા પગાર પંચમાં લઘુત્તમ મૂળભૂત પગાર રૂપિયા 7,000થી સીધો 18,000 રૂપિયા કરવામાં આવ્યો હતો. જોકે મોંઘવારી ભથ્થાને રીસેટ કર્યા પછી પગારમાં ફક્ત 14%નો વધારો છે તે નોંધવામાં આવ્યો હતો મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.